નમસ્કાર, હું TET 1 pass ઉમેદવાર બળવંતસિંહ. આજરોજ અમે ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી TET 1 pass ઉમેદવારો ધોરણ 1થી 5 માટે અલગ અલગ જિલ્લામાંથી આવ્યા છીએ. અમારી મુખ્ય માગણી એ છે કે ચાલુ vidhyasahayakbharati 5000 પ્લસ કચ્છની ભરતી 2500 છે અને પૂરેપૂરી ભરવામાં આવે અને જે રોસ્ટરના નામે કેટેગરીની જે જગ્યાઓ કાપવામાં આવી છે, ઉદાહરણ તરીકે ધોરણ 1થી 5માં ઓબીસીની સીટો 573 કાપવામાં આવી છે અને એસસીની 58 જેવી સીટો કાપવામાં આવી છે અને હાલ જનરલ ઉમેદવાર 51 મેરિટવાળો ઉમેદવાર નોકરી કરશે અને 68 મેરિટવાળો ઉમેદવાર ઘરે બેસી રહેશે એવી સ્થિતિ સર્જાઈ છે. તો મારે સરકારશ્રીને એક નમ્ર અરજ છે કે રોસ્ટરના નામે તમે સીટો તો કાપી છે, તો આરટીઆઈની માહિતી પ્રમાણે 21,354 જગ્યાઓ ખાલી હોય 31/5/2023ની સ્થિતિએ, તો સાહેબ શ્રીને મારી એક જ માગણી છે કે 20 જિલ્લામાં એવી તો કઈ રીતે રોસ્ટર પ્રથા અમલમાં આવી કે 20 જિલ્લામાં એક પણ ઓબીસીની સીટ નથી? બરોબર છે. અત્યાર સુધી 2011થી 2023 સુધી માત્ર 7,500ની જ ભરતી કરવામાં આવી છે 1થી 5માં, તો કેમ રોસ્ટરના નામે અમને અન્યાય કરો છો? તો અમારી એક જ માગણી છે કે કચ્છની ભરતી છે એને તમે જનરલ મેરિટના આધારે, એટલે કે સળંગ મેરિટના આધારે ભરતી કરો એવી અમારી મુખ્ય માગણી છે. એટલે કે અમે દરેક જિલ્લામાંથી અલગ ઉમેદવારો બહોળી સંખ્યામાં આજે એના માટે જ ભેગા થયા છીએ કે કચ્છની ભરતી સંપૂર્ણ કરવામાં આવે 25.